રોડ પર આવેલો બ્રિજ જર્જરિત થઈ ગયો છે. વર્ષ 2017માં બ્રિજ બન્યો. શહેરમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા બ્રિજનું નિર્માણ થયું. બ્રિજ જર્જરિત બનતા જ લોખંડના સળિયા દેખાવા લાગ્યા છે. નિર્માણ બાદથી જ બ્રિજની ગુણવત્તા મામલે ચર્ચાઓ થઈ રહી છે. બ્રિજમાં સળિયા નીકળતા જ વાહન ચાલકોને નુકસાન પણ થઈ રહ્યું છે. વરસાદી વાતાવરણ વચ્ચે બ્રિજની આ હાલતથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે.
એકદમ ટોટલી રિસ્કી છે સાહેબ, સાધનવાળાને. એમાં જો ટુ વ્હીલર થ્રી વ્હીલરવાળા જે ખરા ને, એ લોકોના તો નાના ટાયરવાળા એટલે આખી ગાડી તૂટી જાય ને એ ટાઈપની પરિસ્થિતિ છે. મોટી ગાડીવાળા, મોટા ટાયરવાળાને બહુ વાંધો ના આવે, પણ આ સળિયા બહાર નીકળી ગયા છે, ટાયર ફાટી જાય એવી પરિસ્થિતિ છે. એકદમ બિસ્માર હાલત છે આ બ્રિજની. શિવાલાથી બાયપાસ રોડ ઉપર જે પહેલો જ બ્રિજ આવે છે ત્યાંની હાલત એકદમ ખરાબ છે. એમાં આરસીસીના તો પોપડા ઉખડી ગયા છે, ટીએમટી બાર બાર રીતસર દેખાઈ રહ્યા છે. પાંચ પાંચ સળિયા બાર ટાયરમાં ફૂટી જાય, ટાયરમાં ઘૂસી જાય એવી પરિસ્થિતિમાં હાલ છે. ખબર નહીં આનું ક્યારે આનું કામ થશે હજુ.
ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા મહેસાણામાં 2015ની સાલમાં બાયપાસ રોડ જે છે તે બનાવવામાં આવ્યો હતો. મુખ્ય વાત કરીએ તો શહેરમાંથી જે ભારે વાહનો પસાર થાય છે તેનું જે છે તે સમસ્યા દૂર કરવા માટે ખાસ 2015માં બાયપાસ તૈયાર કરાયો હતો. શિવાલા સર્કલથી જે છે તે બાયપાસ તરફ જે બાયપાસ જે રોડ છે શરૂ થાય છે તેના પ્રથમ જે પહેલો જ જે ઓવરબ્રિજ આવે છે તેની દશા જે છે આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ. દુર્દશા કહી શકાય. આ બ્રિજ જે છે તે 2017માં જે છે તે નિર્માણ પામ્યો હતો. 2017માં જે છે આ બ્રિજને ખુલ્લો જે છે તે મુકાયો હતો. પણ આ બ્રિજના દ્રશ્યો આપ જોઈ શકો છો, રોડની ખિલાસરીઓ બહાર આવી ગઈ છે. આરસીસી તોડીને જે છે તે બ્રિજ ઉપર ખિલાસરીઓ જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે આરએનબી વિભાગની ગંભીર બેદરકારી કહી શકાય કે આ પ્રકારે ખિલાસરીઓ દેખાવા છતાં પણ હજુ સુધી કોઈ પણ અધિકારી અહીંયા જોવા સુદ્ધા પણ નથી આવ્યો. પરંતુ આપને બીજા બીજના જે છે તે બ્રિજના જે બીજા આપને ગંભીર દ્રશ્યો કહી શકાય તેવા પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે કયા પ્રકારની હાલત જે છે તે આ જોઈ શકો છો. આ બ્રિજની કેવી થઈ છે, જોઈન્ટ એક્સપાન્સની જે વચ્ચે જે આ જગ્યા થઈ ગઈ છે, આપ જોઈ શકો છો જે પ્રકારે હાલમાં જોઈન્ટ એક્સપાન્સ જ અહીંયા જોવા નથી મળી રહ્યું. આ દ્રશ્યો છે મહેસાણા બાયપાસ જે શિવાલા સર્કલથી આવતા પ્રથમ જે પહેલો જે ઓવરબ્રિજ આવે છે તેના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે કયા પ્રકારે અહીંયા જે છે તે આ એક્સપાન્સ જ નથી જોવા મળ્યો, જગ્યા થઈ.
ગુજરાત હાઈકોર્ટે ટુ વ્હીલર ચાલકો માટે એક આદેશ કર્યો છે.